મિત્રો, બાળકનો જન્મ થાય અને શરૂઆતથી જ એ બાળકને સંગીત સંભળાવવામાં આવે. પહેલાં થાળી વગાડવામાં આવે અને પછી એની મમ્મી એને હાલરડામાં, ગોદમાં મીઠો માધુર્ય અવાજથી, સરસ મજાનો અવાજથી હાલરડા ગાય, અથવા એનો જે કાંઈ ધ્વનિ છે, જેનો કાંઈ અવાજ છે, એ હા હા એમ ઘોડિયામાં સુવડાવીને એક લયથી આમ હાલરડું ઝુલાવે, હા હા હા. એની અંદર એને સૂર, તાલ અને લય એ ત્રણેય વસ્તુ શીખવામાં મદદરૂપ થાય છે. જે મહાન ગાયકો બન્યા છે તો એની પાછળ એનું મમ્મી દ્વારા માધુર્ય સંગીત અને ઈશ્વર દ્વારા એને ગોડ ગિફ્ટ જે કંઈ સંગીત મળ્યું હોય એ લોકો બહુ મહાન બને છે. પારણિયું બંધાય, માં જશોદાજી ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. હુલુલુલુ હા, હુલુલુલુ હા હા, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.